દાદરાનગર હવેલીમાં પડી રહેલ વરસાદના કારણે રસ્તાઓની હાલત એકદમ જ ખરાબ થઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જ જોવા મળે છે. ખરાબ રસ્તાઓ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે અકસ્માતોની સંખ્યાઓ પણ વધી છે. એવામાં વાહન ચાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે પ્રશાસન દ્વારા આવા ખાડાવાળા રસ્તાઓને રિપેર કરવામાં આવે, જેનાથી વાહન ચાલકોને રાહત મળી શકે. સેલવાસ રિંગ રોડ બન્યાને હજી થોડા વર્ષ થયા છે અને રિંગ રોડ પર જ્યાં જુઓ ત્યાં ખાડાઓ પડી ગયા છે. સેલવાસમાં વરસાદમાં જ રિંગ રોડ પર તળાવ જેવો નજારો જોવા મળે છે. રસ્તા ઉપર એની આસપાસ પાણી ભરાઈ રહેવાને કારણે પગપાળા જતા લોકો, બાઇક સવારો અને ફોર વ્હીલર વાહન ચાલકોને પણ તકલીફો પડી રહી છે. પ્રશાસન તરફથી જેસીબી વડે પાણી કાઢવામાં આવે છે, પરંતુ આવનાર દિવસોમાં સમસ્યા વધુ ગંભીર થવાની સંભાવના છે, કારણ કે પાણી ભરાઈ રહેવાને કારણે રસ્તાઓ પરના ખાડાઓ વધી રહ્યા છે. લોકોની માંગ છે કે રસ્તાઓના રિપેરિંગ કામ જલ્દી કરવામાં આવે, જેથી વાહન ચાલકને અકસ્માતમાં રાહત મળી શકે. રસ્તા પર કીચડ ફેલાવવાના કારણે બાઇક સ્લીપ થવાની પણ ઘટનાઓ બની રહી છે. રસ્તા પર ખાડાઓના કારણે વરસાદનું પાણી ભરાયા બાદ ક્યાં રસ્તો છે અને ક્યાં ખાડો છે ખબર જ નથી પડતી, જેના કારણે વારંવાર રોડ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે.